નમસ્કાર મિત્રો, વોઇસ ઓફ ઉનામાં આપનું સ્વાગત છે. હું છું હુસેન ભાદરકા. સોમનાથ બાયપાસ ઉપર ઉપરવાસના વરસાદી પાણી ફરી વળતા ટ્રાફિક ખોરવાતા પોલીસ દોડી જઈ પુનઃવ્રત કરાવ્યો. ગઈકાલથી જ વેરાવળ શહેર પંથકમાં પડી રહેલા અવિરત વરસાદના પગલે આજે સવાર સવારે સોમનાથ બાયપાસ હાઈવે ઉપર રેન્સ્ટા હોટલ અને આસોપાલવ પાસે ઉપરવાસથી આવતા વરસાદના પાણી ફરી વળતા, જેના પગલે હાઈવે ઉપર એક તરફની લેન બંધ થઈ ગયેલ, જેની જાણ થતાં પીઆઈએમવી પટેલ પોલીસ સ્ટાફ સાથે સ્થળ ઉપર દોડી જઈને હાઈવે પર ડિવાઈડરની આડોશો જેસીબીની મદદથી દૂર કરાવીને પાણીનો નિકાલ કરાવતા થોડા જ સમયમાં પાણી ઉતરતા લાગતા ટ્રાફિક ફરી પૂર્ણ ચાલુ કરાવી હતી. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ પણ હાઈવેની મુલાકાત લઈ જરૂરી સૂચનાઓ આપી.
એ બરોબર છે, ખાલી ઊભું કરી દે ને માર ધોકો માર.
Oh, I do believe one love is all we need.